નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએસઆરટીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી. નમસ્કાર દર્શક મિત્રો, સાથે આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના પુર્વ મુખ્યમંત્રી દિવંગત શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબનું ચણાકા ગામના લોકો તથા સમગ્ર ગુજરાતના લોકોમાં શોકમય જણાઈ રહ્યો છે, જેમાં ચણાકા ગામના તથા આજુબાજુના વિસ્તાર સહિત ચણાકા ગામના સરપંચ હરેશભાઈ રામાણી, સમગ્ર ચણાકા ગામના નાના મોટા વ્યક્તિઓ ભાવુક સવારે જણાવી રહ્યું હતું કે રૂપાણી સાહેબની યાદમાં શ્રદ્ધાંજલિ આપી સાથે સાથે દુઃખની લાગણીઓ પણ વ્યક્ત કરી હતી. તેમાં અમારા ભારતવાસીઓનું ઘટના સ્થળે મૃત્યુ પામેલા વ્યક્તિઓને પણ ગામના નાગરિકો તરફથી પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા, ઘેટી.
મારું નામ હરેશભાઈ રામાણી. હું હાલમાં ચણાકા ગામનો સરપંચ છું. અમારા જ ગામના વતની માનનીય શ્રી વિજયભાઈ રૂપાણીનું અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં જે અવસાન થયું છે, એનાથી અમારું આખું ગામ અત્યારે શોકમગ્ન છે, આઘાતની લાગણી અનુભવે છે. જ્યારે પણ પોતે સીએમ હતા ત્યારે અમારા ગામની અંદર વર્ષમાં બેથી ત્રણ વખત આવતા અને ગામના દરેક લોકોને, નાના મોટા દરેક લોકોને, સ્ત્રીઓને, દીકરીઓને, વૃદ્ધોને, બાળકોને તમામને મળતા. ક્યારેય કોઈ સિક્યુરિટીની જરૂર નહીં. પ્રોટોકોલ પ્રમાણે એમને સિક્યુરિટીને બધું મળેલું હોય, પરંતુ ચણાકામાં આવતા એમણે એ પણ ના પાડેલી કે ભાઈ, મારે ચણાકાની અંદર કોઈ સિક્યુરિટીની જરૂર નથી. જ્યારે પણ ગામના પ્રશ્નો હોય, રોડ રસ્તાના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, વીજળીના પ્રશ્નો હોય, દવાખાનાના પ્રશ્નો હોય, સ્કૂલના પ્રશ્નો હોય, શૈક્ષણિક કાર્યમાં પણ કાંઈ ઘટતું હોય તો તમામ પ્રકારે અમારે છૂટા મનથી અમે એમને રજૂઆત કરતા અને રજૂઆત સાંભળ્યા પછી તાત્કાલિક જે તે અધિકારીઓને પોતે હુકમ કરતા કે ભાઈ, આ ચણાકાનું જે કાંઈ પ્રશ્ન છે એમનું તાત્કાલિક નિરાકરણ કરો. આવા ઘણા બધા અમારા કામ કરેલા છે એમણે. પાણીનો અમારે આજથી આઠ દસ વર્ષ પહેલાં બહુ મોટો પ્રશ્ન હતો. વીસથી પચીસ કિલોમીટર નર્મદાનું પાણી અમારે બીજા ગામથી આવતું. ગામ લોકોએ એમને રજૂઆત કરતા તાત્કાલિક એમણે ભેસાણથી અમને પાણીની નર્મદાની લાઈન આપેલી અને આજે અમારું ગામ આઠથી દસ વર્ષથી પાણી માટે હાવ શાંતિ અનુભવે છે, એ વિજયભાઈ રૂપાણીના કારણે છે. આ જે બનાવ બનતા અમારું ગામ ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. અમા જ અમે જ અમારા જ પરિવારનો એક સભ્ય ગુમાવ્યો હોય એવી અમને અનુભવ થઈ રહ્યો છે અને ખૂબ અમે આઘાતમાં છીએ.
મારું નામ ભૂપતભાઈ ટીડાભાઈ રામાણી.
અને ગામ ચણાકા અને વિજયભાઈને જે કાંઈ આ અમદાવાદ દુર્ઘટના બની છે એનાથી અમારું આખું ગામ અત્યારે આઘાતમાં છે. અને વિજયભાઈ જ્યારે અહીંયા આવતા ત્યારે મારે અમારા ઘરે જ અશોક આવતા અને જે પણ કોઈ પણ કામનું કામ હોય તો પૂછતા, ભાઈ કોઈ પણને કાંઈ પણ કામ હોય તો રજૂઆત કરવા માટે કહેતા, બધા આવતા. અને દવાખાનાનું કામ જ્યારે હોય ત્યારે આપણે ઘરેથી બેસીને અને ત્યાંથી જ ફોન કરી દેતા ડૉક્ટરોને અને કે કાલે કે પરમ દિવસે આ લોકો અનુકૂળ આવશે, એ પ્રમાણે દવાખાને આવશે અને તમે એનું સોલ્યુશન આપી દેજો. એવું બધું કોઈ પણ કામ હોય, પ્રશ્ન હોય, તરત ચણાકામાં આવીને પૂછતા બધાને. નાનામાં નાના માણસ હોય એમનું કામ એ કરી દેતા. અને કોઈને પણ અને લાગણી એવડી હતી કે વિજયભાઈ જ્યારે આવવાના હોય ત્યારે આખું ગામ કલાક કલાક એની રાહ જોઈને બેસતું, એવડી એને વિજયભાઈ પ્રત્યે બધા લાગણી હતી. એટલે અત્યારે અમે તો એવું વિચારી બધા કે ભાઈ અમારા પરિવારનો વ્યક્તિ જ અત્યારે નથી, એવું વિચારીને અમે આખું ગામ અટાણે આ આઘાતમાં બધું અત્યારે થઈ ગયું છે એમ.